ભરૂચ સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા મહારક્તદાન શિબિર યોજાઈ હતી. ભરૂચ ખાતે પણ મહારક્તદાન શિબિરનું આયોજન સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા કરવામાં આવ્યું હતું.
ભગવાન શ્રી સ્વામિનારાયણ શિક્ષાપત્રીમાં કરેલી આજ્ઞા અનુસાર વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદીના પરમ પૂજ્ય શ્રી એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજજીની પ્રેરણા અને આજ્ઞાથી શ્રી સ્વામિનારાયણ સંપ્રદાય માનવ સેવા અને સમાજ સેવાના કાર્યમાં હંમેશા કાર્યરત રહે છે. ભગવાન શ્રી સ્વામિનારાયણે પોતાના વરદ હસ્તે ધોલેરા ધામમાં શ્રી મદન મોહનજી મહારાજની સ્થાપના કરી હતી, તેમજ સ્વહસ્તે શિક્ષાપત્રી લખી હતી અને આચાર્ય સ્થાપના કરી હતી, જેના બસો વર્ષ થાય છે. જેના ઉપલક્ષ્યમાં સંપ્રદાયના દેશ વિદેશમાં વસતા શ્રી ધર્મકુળ આશ્રિત ભક્તો દ્વારા આ મહોત્સવ અંતર્ગત અનેક ગામો, શહેરોમાં ભાવિક ભક્તો દ્વારા વિવિધ ધાર્મિક ઉત્સવો અને અનુષ્ઠાનના આયોજન કરી શ્રદ્ધાપૂર્વક શ્રી ભક્તિ પર્વ ઉજવવામાં આવી રહ્યો છે. ધાર્મિક ઉત્સવોની સાથે સાથે પરમ પૂજ્ય આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીની પ્રેરણાથી માનવ અને સમાજ સેવાલક્ષી કાર્યના ભાગરૂપે એક જ દિવસે ગુજરાત, મહારાષ્ટ્રમાં એક જ સાથે પંચાવન ઉપરાંત સ્થળોએ મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગતમાં શ્રી લક્ષ્મીનારાયણ દેવ યુવક મંડળ એલ એન ડી વાય એમના યુવાનો તથા શ્રી લક્ષ્મીનારાયણ દેવ મહિલા મંડળ એલ એન ડી ડબલ એમના બહેનો દ્વારા મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મેડિકલ સ્ટાફ અને રક્તદાતાઓ માટે તમામ વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં સડસઠથી વધુ રક્ત યુનિટ એકત્રિત કરવામાં આવ્યું હતું.
ચાલો, શ્રી સ્વામિનારાયણ વડતાલ ગાદીના પીઠાધિપતિ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની પરમ કૃપાથી અને ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી લાલજી મહારાજશ્રીના સીધા દોરવણીના માર્ગદર્શન હેઠળ એસવીજી ભરૂચ શાખા દ્વારા આજે ત્રેવીસ માર્ચ ભગતસિંહ સુખદેવ રાજગુરુ, જેઓ આપણા સ્વતંત્ર સેનાની હતા, તેમને દેશ માટે લોહી વહેવડાવ્યું અને ફાંસીના માંચડે હસતા હસતા ચડી ગયા હતા, એવા શહીદ દિન નિમિત્તે ખાસ એમનો એવી અનુગ્રહ હતો કે ભાઈ, આજે આપણે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન ઠેરે ઠેર કરવું. આજે લગભગ ઓછામાં ઓછા સાહીઠથી સિત્તેર જગ્યાએ બ્લડ ડોનેશન કેમ્પ છે, જેમાં ભરૂચના બ્રાન્ચની અંદર સડસઠથી સિત્તેર વ્યક્તિઓએ આજે આટલા ધમધમતા તાપની અંદર બ્લડ આપ્યું છે. અને તેમને ભલે આપણે આઝાદીની ચળવળમાં તો ભાગ ના લઈ શક્યા, પણ આજે એક જણના બ્લડથી ત્રણ જણની વ્યક્તિ બચે છે અને થેલિસેમિયા અને કેન્સર પીડિતના જે લોકો માટે બ્લડની કાયમ અછત રહે છે, એ અછતને કંઈક અંશે આપણે પૂરી કરી શકીએ તેના ભાગરૂપે આજે આ સુંદર આયોજન થયું હતું. આ આયોજનની અંદર વડોદરા અને ભરૂચ સ્થિત આયુષ બ્લડ બેન્કે અહીંયા અમને સાથ સહકાર આપ્યો, તેમજ આરએસએસ સ્વયંસેવક સંઘ દ્વારા અમને અહીંયા અત્રે આ હોલની ગોઠવણ કરી આપવામાં આવી અને સવારથી જ હરિભક્તોનો અને દાતાઓનો મેળો લાગેલો હતો અને ખૂબ સુંદર આયોજન થયું અને અત્યારે એ છેલ્લો આંકડો સડસઠ બહાર પડે છે. તે બદલ અમે સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.
શ્રી સ્વામિનારાયણ વડતાલ ગાદી સંસ્થાન દ્વારા ભરૂચ મુકામે આજે શહીદ દિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. આ કેમ્પ એવા સમયમાં આયોજન થયેલું છે કે જ્યારે ગરમીની શરૂઆત સમગ્ર દેશની અંદર થઈ ચૂકી છે. આકરા તાપની અંદર આપણે સૌ જાણીએ છીએ કે બ્લડ ડોનેશનની અંદર ખૂબ જ ઉણપ વર્તતી હોય અને એવા સંજોગોની અંદર આજે સડસઠ લોકોએ બ્લડ ડોનેશન થકી અમને થેલેસેમિયા, કેન્સર, કિડની જેવી ગંભીર બીમારીની અંદર કે જેઓ વારે વારે બ્લડની જરૂરિયાત રહેતી હોય એવા દર્દીઓને બ્લડ મળી રહે એવા શુભ આશયથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. આ કેમ્પની અંદર આરએસએસ કે જે દેશ સેવાની અંદર કાયમી અગ્રેસર રહે છે એ સંસ્થાએ અમને જગ્યાની વ્યવસ્થા કરી આપી છે. નયનભાઈ, ગૌતમભાઈ, વડીલો, ભરૂચની અંદર લક્ષ્મીનારાયણ યુવક મંડળ છે, એ લોકોના જહેમતથી આ બ્લડ ડોનેશન કેમ્પ શક્ય બન્યો છે અને જેની અંદર ઘણા બધા સ્વૈચ્છિક યુવકોએ પણ ભાગ લઈને બ્લડ ડોનેશનમાં ઉત્તરોત્તર વૃદ્ધિ થાય એની અંદર જાગૃતિ કેળવી છે. એ બદલ અમે Ayush blood centre Vadodara, Unity blood centre Bharuch, Unity blood centre Surat, Jeevandeep blood bank Rajkot, આ તમામ બ્લડ બેંક દ્વારા એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને સમગ્ર દેશની અંદર ક્યાંય પણ બ્લડની ઉણપ ના વર્તાય એના માટે આવી સામાજિક જાહેર જીવનની અંદર જીવતા લોકો પ્રવૃત્તિ કરતા રહે એવી આશા સાથે ભવિષ્યની અંદર પણ જ્યારે જ્યારે પણ બ્લડની જરૂર પડે ત્યારે દર્દીઓની જિંદગી જોખમમાં ન મુકાય એના માટે આવી શિબિરો થતી રહે અને આ શિબિર થકી પ્રેરણા અન્ય લોકો પણ લે એવી મારી ખાસ વિનંતી છે. બ્લડ બેંકના માધ્યમથી અમે આજે ખાસ ડોનરોની માટે ખૂબ જ કાળજી રાખી છે. એ લોકોને બ્લડ ગ્રુપિંગ, હિમોગ્લોબિનની અંદર જે રૂટીન અંદર ચેકઅપ થતું હોય તો ત્યારે દુખાવો થતો હોય તો એવી પેનલેસ નીડલનો યુઝ કર્યો છે. ગરમીની અંદર લોકોને ડિહાઇડ્રેશન ન થાય એના માટે રિફ્રેશમેન્ટ જ્યુસની વ્યવસ્થા કરી છે અને લક્ષ્મીનારાયણ યુવક મંડળ દ્વારા પ્રસાદનું પણ અહીંયા આયોજન છે. તો દરેક રક્તદાતાઓ અને સ્વયંસેવકોએ પણ અહીંયા પ્રસાદનું લાભ લીધો છે. એટલે સમગ્ર આયોજન એટલું મસ્ત થયેલું છે કે ક્યાંય પણ રક્તદાનની અંદર અમને ઉણપ નથી જોવા મળી. એટલે ખાસ કરીને અમારી બ્લડ બેંક વતી એમનો સૌનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ભારત માતા કી જય.